નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આપણે વાત કરવાના છીએ આઠમા નંબરની યોજના. ઓલરેડી 7 યોજના વિશે મિત્રો આપણે વાત કરેલી છે. ખેડૂતો મિત્રો માટે ખૂબ જ ઉપયોગી થાય તેવી અગાઉ 7 યોજના જે ખૂબ જ ઉપયોગી થાય મિત્રો, ફોનને લગતી, ટ્રેક્ટર સહાય છે, ત્યાર પછી અલગ અલગ વાવણીયાને લગતી યોજનાઓની વાત આપણે આગળ કરી ચૂક્યા છે. જે મિત્રોએ હજુ સુધી વિડીયો નથી જોયો તેમને ખાસ વિનંતી છે. અને આ દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ખેતીવાડી યોજનાની અંદર સાધનનું નામ છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર. એટલે કે મિત્રો, તમારે ગોડાઉન બનાવવું હોય, તમારો જે પાક છે તેમને સંગ્રહ કરવા માટે જો ગોડાઉન બનાવવું હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. ખાસ કરીને વિડીયો જોવા માટે વિનંતી છે. વિડીયો દોસ્તો પૂરો જોવો એટલે તમને તમામ માહિતી મળી જશે. કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, છેલ્લી તારીખ શું છે તેની માહિતી પણ મિત્રો આગળ મેળવવાના છે. તો ખેતીવાડી યોજના, તેની અંદર નામ છે સાધનનું તો કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર, એટલે કે ગોડાઉન બનાવવા માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના. આની અંદર મિત્રો ત્રણ વિભાગ અલગ અલગ છે. એમાંથી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે, આ બનાવવા માટે કુલ ખર્ચના 50% અથવા તો 1 લાખ રૂપિયા તમને આપવામાં આવે છે. બેમાંથી જે ઓછું હોય તે સરકારશ્રીની વખતો વખતની ગાઈડલાઈન મુજબ છે તે આપવામાં આવે છે. કઈ યોજના? તો કે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના. ત્યાર પછી તેની અંદર અલગ છે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, તો કે તેની અંદર 50% અથવા તો 1 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. આની અંદર મિત્રો ત્રણ અલગ વિભાગ પાડવામાં આવશે. ત્યાર પછી મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજનાની અંદર અલગ ત્રીજું છે, તો કે તેની અંદર 50. આ તમામે તમામ ત્રણે ત્રણ ભાગની અંદર 1 લાખ રૂપિયા છે તે સરકારશ્રી દ્વારા તમને આપવામાં આવે છે. તમારે જો પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું હોય તો સરકાર દ્વારા તમને 1 લાખ રૂપિયા અથવા તો 50% સહાય છે તે સબસિડી સ્વરૂપે અહીંયા આપવામાં આવે છે. તો દોસ્તો, ખાસ કરીને ખેડૂત મિત્રોને એમ થતું હોય કે આ યોજનામાં ફોર્મ ભરવું તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની પણ વાત કરી લઈએ. પહેલા ખાસ કરીને મિત્રો, આવનારી 15 તારીખ એટલે કે 15/5/2025ના રોજ આ યોજનાના ફોર્મ ભરવાની તારીખ પૂર્ણ થાય છે. તો ખાસ કરીને વહેલી તકે ફોર્મ ભરી લેવું. શરૂઆતની તારીખોની અંદર ફોર્મ ભરાતા નતા, પરંતુ અત્યારે મિત્રો વેબસાઇટ એકદમ સ્મૂથ એટલે કે મસ્ત ચાલી રહી છે, તો ખાસ કરીને ફોર્મ ભરી દેવાનું રહેશે. હવે દોસ્તો વાત કરીએ તો કે આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટ જરૂર પડે? તો મોટા ભાગે તમામ યોજનાની અંદર ફોર્મ ભરતી વખતે તમારે મિત્રો ડોક્યુમેન્ટ છે તે એક સરખા જોશે. Aadhaar card, ration card, bank passbook, આઠની નકલ અને મોબાઈલ તમારે મિત્રો સાથે રાખવાનો રહેશે. એકથી વધારે ઘટકની અંદર પણ તમે ફોર્મ ભરી શકો છો. જેમ કે જે ખેડૂત મિત્રોએ મિત્રો પાક ગોડાઉન જે છે, આ પાક સંરક્ષણ માટેનું સ્ટ્રક્ચર, એની અંદર ફોર્મ ભર્યું અને તમારે મિત્રો મોબાઈલ લેવાની ઈચ્છા હોય તો તેની અંદર પણ ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી પાઇપલાઇનની અંદર ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી તમારે મિત્રો ભરવું હોય તો તમારે મિત્રો કુવાની અંદર નાખવાની જે પંપ આવે છે, મોટર પંપ સેટ્સ, તેનો ફોર્મ ભરી શકો છો. એક સાથે ઘણી બધી યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો અને જે યોજનામાં મિત્રો ડ્રોની અંદર તમારું નામ પસંદ થશે તે યોજનાનો લાભ તમને મળવા પાત્ર રહેશે. તો ખાસ કરીને વિડીયો મિત્રો પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા નાના નાના વિડીયોની અંદર તમને ખૂબ સારી એવી માહિતી છે તે મળવા પાત્ર આ ચેનલ તરફથી થાય છે. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે, કંઈક નવી યોજના સાથે આગળના વિડીયોની અંદર.